તેની તલાશી લેતા પાંદડા ડાળખા અને બીજયુક્ત ગાંજાનો અને હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો એસઓજી પોલીસે મીરાનગરમાં રહેતા આકાશ શ્રીરામ યાદવ અને ભરૂચના વિવેક રાજકુમાર ચૌહાણની ધરપકડ કરી રૂપિયા બે લાખ પચીસ હજાર ઉપરાંતનો ગાંજાનો જથ્થો ચાલીસ હજારને એક્ટિવા અને પાંચ હજારનો મોબાઈલ મળી કુલ રૂપિયા બે લાખ સિત્તેર હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે